અરવલ્લી જિલ્લા યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા નશા નહીં રોજગાર દો કેમ્પેનની શરૂઆત કરવામાં આવી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નેજા હેઠળ આ કેમ્પેનની શરૂઆત મોડાસા ખાતેથી થઈ હતી મોડાસા સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી યુથ કોંગ્રેસ સમિતિની બેઠકમાં ગુજરાત પ્રદેશ યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ કેમ્પેનને આગામી દિવસોમાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં આગળ વધારવામાં આવશે તેવું તેમણે ઉમેર્યું હતું યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા અલગ અલગ મુદ્દાઓને લઈને

બસ મોટા ભ્રષ્ટાચાર આચરી અને ડ્રગ્સનો જે રીતે વેપલો ચાલી રહ્યો છે દારૂબંધી હોવા છતાં પણ ગુજરાતમાં જે રીતે દારૂનો વેપલો ખાંકી દેવામાં આવે છે એની વિરુદ્ધમાં ક્યાંક ને ક્યાંક યુવક કોંગ્રેસ તમામ જિલ્લાઓમાં જઈ અને પોતાનો જે વિરોધ છે એ નોંધાવશે એના માધ્યમથી આજે મોડાસા મોડાસા ખાતે આ કેમ્પેનને લોન્ચ કરી અને આવનારા સમયમાં મોડાસાથી માંડી અને તમામ જિલ્લાના જેટલા પણ તાલુકા મથક છે તે યુવક કોંગ્રેસની ટીમ સંપૂર્ણપણે આ કેમ્પેનને છેકધામ સ્તર સુધી લઈ જાય અને જે ભ્રષ્ટાચાર છે જે ડ્રગ્સ છે જે દારૂના વેપલા ચાલી રહ્યા છે એની વિરુદ્ધમાં ભ્રષ્ટાચાર નું કરવાનું કામ કરશે મોડાસા ખાતે યોજાયેલી યુથ કોંગ્રેસ સમિતિની બેઠકમાં અરવલ્લી જિલ્લા યુથ કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ટીમ મેરા ગુજરાત અરવલ્લી